નવસારીમાં વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળ સંચાલિત અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ ખાતે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં ગરીબ માણસ સ્વાસ્થ્ય સેવાથી વંચિત ન રહે તે હેતુસર સર્વ રોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જનરલ મેડિસન, હૃદય રોગ, પ્રસૂતિ સ્ત્રી રોગ, લેબોરેટરી, જનરલ સર્જન, ઓર્થોપેડિક, કાન, નાક, ગળા, આયુર્વેદિક, માનસિક, ફિઝિયોથેરાપી વિભાગના નિષ્ણાંત ડોક્ટરો તેમજ હોસ્પિટલ સ્ટાફ હાજર રહ્યા હતા. તેમજ દેશ વિદેશથી પધારેલા મહેમાન ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા.
વિભાગ વૈદ્યકીય રાહત મંડળ દ્વારા સંચાલિત આપણી અમૃતલાલ દેસાઈ હોસ્પિટલ વેસ્મા મધ્યે આજે રવિવારે સર્વરોગ નિદાન કેમ્પ એક રાખ્યો હતો. ગયા રવિવારે આપણે એક આંખના નિદાનનો કેમ્પ રાખ્યો હતો, જેની સાથે ચર્મ અને દાંતના નિદાનનો કેમ્પ પણ હતો. આજે પણ આપણે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ રાખ્યો છે અને એ સર્વરોગ નિદાન કેમ્પમાં જે આવેલ દર્દીઓ છે એમની તમામ તપાસ વિનામૂલ્યે થઈ છે અને એમાં કોઈક સર્જિકલ કેસીસ નીકળશે કે બીજા કોઈ અપવાદરૂપ કોઈ કેસીસ નીકળશે તો પણ એને ખૂબ જ રાહત દરે સેવા અપાશે. અને વેસ્માની અમૃતલાલ દેસાઈ સદાય સદાય ઘણા વર્ષોથી ગરીબ લોકોની સેવા કરતી આવી છે.